આમ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે અત્યારે સંઘર્ષની પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે ઈરાને ઇઝરાયલના મોસાદ હેડક્વાર્ટર પર હુમલો કર્યો છે. સૈન્ય ગુપ્તચર વિભાગની જે બિલ્ડિંગ હતી તેને પણ તેણે ખાસ નિશાન બનાવ્યું હતું. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે છેલ્લા 5 દિવસથી સતત સંઘર્ષ ચાલુ છે. તાજેતરમાં મંગળવારે ઈરાને ઇઝરાયલના તેલ અવીવ શહેરમાં આવેલ મોસાદ એટલે કે ઇઝરાયલની ગુપ્તચર એજન્સીના મુખ્યાલય પર હવાઈ હુમલો કર્યો હતો. સાથે જ ઇઝરાયલની મિલિટરી ઇન્ટેલિજન્સ સાથે સંકળાયેલી અમન AMAN નામની બીજી ગુપ્તચર એજન્સીની બિલ્ડિંગ પર પણ તેણે હુમલો કર્યો હતો, તેને પણ તેણે નિશાન બનાવ્યું હતું. બંને વચ્ચેનો સંઘર્ષ મુખ્ય હેડલાઇન બન્યું છે. આ વચ્ચે ઇઝરાયલના હવાઈ હુમલામાં ઈરાનના ડેપ્યુટી કમાન્ડર મેજર જનરલ અલી શાદમાનીના મોતની માહિતી પણ સામે આવી છે. શાદમાની ખતમ અલ અનબિયા હેડક્વાર્ટરના તેઓ વડા હતા, જે ઈરાનની મિલિટરી ઇમરજન્સી કમાન્ડ હતી. તેમણે માત્ર 4 દિવસ પહેલા જ આ પદ સંભાળ્યું હતું અને અત્યારે તેમના મોતના અહેવાલ મળી રહ્યા છે. શાદમાનીએ એ જગ્યા માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા જ્યાં પહેલા મેજર જનરલ Gholam Ali રશીદ હતા. તેમનો 13 જૂને ઇઝરાયેલી હુમલામાં તેમનું પણ મોત નીપજ્યું હતું. હવે સુધીના ઇઝરાયેલી હુમલાઓમાં 224 ઈરાની નાગરિકો મોતને ભેટી ચૂક્યા છે અને 1481 લોકો એવા છે કે જેઓ ઘાયલ થઈ ચૂક્યા છે. બીજી તરફ ઇઝરાયેલમાં 24 લોકોના મોત થયા છે તેવો અહેવાલ પણ સામે આવ્યો છે, જેમાં 600થી વધુ લોકો ઘાયલ થયા છે. આમ તો બંને વચ્ચેનો સંઘર્ષ અત્યારે સતત વણસી રહ્યો છે, પણ આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે આ બંને વચ્ચેનો સંઘર્ષ છે એ કેવું પરિણામ લાવે છે અને હજુ કેટલા પણ લોકો છે એ આ સંઘર્ષ વચ્ચે મોતને ભેટી શકે એમ છે. નમસ્કાર.